ગોઠડામાં ભક્તિભાવપૂર્વક શહીદે કરબલાની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરાઈ. કોમી એખલાસભર્યા વાતાવરણમાં મુસ્લિમ સમાજ બિરદારોએ ભક્તિભાવપૂર્વક મોહરમ પર્વની ઉજવણી કરાઈ. ઠેર ઠેર શરબતની પરબો લગાવી શરબતનો પ્રસાદી અપાઈ હતી. નવમા ચાંદની રાત્રિએ ઇસ્લામ ધર્મની કરબલામાં જીતના જશન રૂપે રંગબેરંગી રોશની, ભવ્ય ડેકોરેશન અને નગારાના તાલે મોહરમ પર્વના નવમા ચાંદની રાત્રિએ અને 10મા ચાંદે યૌમે આસુરાની ઉજવણી કોમી એકલાસભર્યા વાતાવરણમાં શ્રદ્ધાભેર ભક્તિભાવપૂર્વક કરાઈ હતી. ઇસ્લામ ધર્મમાં મોહરમના પહેલા ચાંદથી ઇસ્લામિક નવા વર્ષની શરૂઆત થાય છે. કરબલામાં 1343 વર્ષ પૂર્વે ઇસ્લામ ધર્મના સંસ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબના દુહિત્ર હજરત ઇમામ હુસેન પોતાના પરિવાર સહિત ફક્ત 72 સાથીઓ સાથે અસત્ય સાથે સત્યની લડાઈમાં આહુતિ આપી વિજય મેળવ્યાની યાદ તાજી રહે તે આશયથી તાજિયા પર્વની ઉજવણી કરાય છે. આઝમ મિશન અને ખિદમત કમિટી દ્વારા સામૂહિક રોજા ઇફતારનું પણ આયોજન કરાયું હતું. ગોઠડા સહિત સાવલી નગર તાલુકાના મંજુસર, ટુંડાવ, કરચિયા, ભાદરવા, વાંકાનેર ગામોમાં પણ મોહરમનો તહેવારની ઉજવણી કરાઈ હતી. મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.